હેલો ગાઈસ, સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે પાછા આપણે સાઈડ પર આવી ગયા છીએ અને ત્યાં રબર પથ્થરોનું કામ ચાલુ છે અને કામ ચાલુ કર્યું. આજે પીસીસીનું પ્લાનિંગ છે એટલે આરએમસી ગાડી પણ બોલાવવી પડશે, પીસીસી પણ કરવાનું છે. તો તમે બ્લોગમાં જોડાઈ રહેજો. આજનું જે પણ રૂટિન હશે એ તમને બધું બતાવીશ, તો બ્લોગમાં કન્ટિન્યુ. ગાડી આવશે એ બી તમને બતાવીશ, કે રીતે પીસીસી કરવાનું છે એ પણ બતાવીશ અને રબર પથરાઈ જાય એટલે તમને એ પણ બ્લોગમાં બતાવીશ હું કે આ રીતે આપણે પથ્થર પાથરી દીધા છે. એના લીધે આપણે કાલે બ્લોગ નહીં આવ્યો હતો કે મતલબ કાલે એ જ હતું માટે કાઢવાનું, એટલે કીધું આજે કંઈ બ્લોગ બનાવવાની જરૂર નથી, બ્લોગ નહીં બનાવ્યો. આજે વિશેષ હશે એટલે બ્લોગ બનાવીશ, તો બ્લોગમાં જોડાઈ. તો હેલો ગાઈસ, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે સાઈડ પર આવી ગયા હતા સવારમાં જ, પણ સવારમાં થોડું કામ અર્જન્ટમાં હતું એટલે આપણે કંઈ બ્લોગ ઉતાર્યો નહોતો. તો અત્યારે આપણે બપોરે એક વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આજે જે આપણે નીચે જે કાદવવાળું જે ખાડામાં કામ કરતા હતા ને, એમાં આજે ભરાઈ કરવાની છે, સીવનની ભરાઈ છે. તો તમે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધું આજે જેટલું કેવી રીતે ભરાઈ કરીએ છીએ, હું કામ કર્યું છે એ તમને બધું બતાવીશ હમણાં. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કે રીતે ભરાઈ આગળનો જે તમને છે એ પણ તમને બતાવી દઈશ, પીસીસી કર્યું ને એ બધું તમને નહીં જોયું હોય તમે, કેમ કે એ દિવસે આપણે થોડા કામમાં વધારે હતા ને બ્લોગ ઉતારી ગયા નહીં, ટાઈમ નહોતો એટલે. તો આજે હમણાં જે ભરાઈ કરવાની છે એ તમને બતાવીશ કે કઈ રીતે શું ભરાઈ કરવાની છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો મળીએ આગળ. જય માતા. તમને બતાવું કે આપણે કેટલા સુધી કામ આવી ગયું છે અને પાટિયા બાટિયા સેન્ટિંગ વેન્ટિંગ બધું લાગી ગયું છે. તો એની આજે ભરાઈ કરવાની, જોઈ લો તમે. બધા સેન્ટિંગ સવારમાં આવીને એના એના કામમાં જ બ્લોગ ચાલુ નહીં થયો હતો. અત્યારે આપણે ચાલુ કરીને તમને બતાવી દઉં કે આ રીતે બધું તૈયાર થઈ ગયું છે. હવે સીધું ઓડિટર આવશે એટલે ઓડિટ કરશે, એટલે ઓડિટ પતે એટલે સીધી ગાડી આરએમસીની આવશે અને એનાથી ભરાઈ કરવાની છે. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, ભરાઈ કરશો તમને બતાવીશ. ના, કાસ્ટિંગ ચાલુ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. એ લેટ બહુ થઈ ગયું ને એના માટે ગાડી મોડી થઈ ગઈ હતી, એટલે કામ લેટ જ ચાલુ થયું છે. વાઇબ્રેટર બધું ચલાવે છે, એક બે ટેકા પકડીને ઊભા, એક બે માલ ખેંચે છે. તો બ્લોગમાં જોડાઈ રહેજો. જે આજે એક જ હજી ગાડી આવી છે, હજી બીજી બે ગાડીઓ આવવાની છે, તો આવે એટલે તમને એ પણ બતાવીશ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો મળીએ આગળ. હેલો ગાઈસ, આપણે કાસ્ટિંગ સ્ટાર્ટ કરી નાખ્યું છે. તમને બતાવ્યું એ રીતે કાસ્ટિંગ ચાલુ છે, બીજી બીજી આવવાની છે. બ્લોગમાં જોડાઈ રહો, તમને બધું કાસ્ટિંગ કેવી રીતે કરવાનું છે તો માણસો કરે જ છે કામ. બ્લોગમાં જોડાઈ. હેલો ગાઈસ, આપણે પહેલી ગાડી તો આવી ગઈ છે, ખાલી ખાવાનું ચાલુ છે, અડધી તો ખાલી બી થઈ ગઈ છે, જોઈ શકો તમે. કેસિંગ પ્લાન્ટ અંદર આવી છે, માણસો કામ કરે છે અને થાકી જાય છે, તમે જોઈ શકો.
તો ગાઈસ, હવે આપણે બીજી ગાડી પણ આવી ગઈ છે અને એ બી ખાલી કરવાનું ચાલુ કરી નાખ્યું છે. તમને બતાવી લો, જોઈ લો કે આપણે બીજી ગાડી આવી, ખાલી ખાલી કરવાનું ચાલુ કરી નાખ્યું છે. તો વાગ્યા છે દસ, તો વાગી ગયા છે અને હજી એક ગાડી હજી ખાલી કરવાની છે, કોલમ ભરવાના બાકી છે. બ્લોગમાં જોડાઈ રહેજો, કેટલા વાગે તમને બતાવી દઉં. તો હેલો ગાઈસ, આપણે પેલા નાઇટમાં જે ભર્યું હતું એ સ્ટ્રક્ચર જોઈ શકો છો, આ રીતે તૈયાર થઈ ગયું છે અને હવે આપણે ફિલિંગ કરવું છે આમાં, એટલે ફિલિંગ કરશું આમાં. તો તો આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો વ્લોગને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો, તમને ગમ્યો જશે વ્લોગ. આ રીતે આખું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. તો હવે આમાં ફિલિંગ કરશું આપણે. તો ત્યાર સુધી વ્લોગમાં જોડાઈ રહેજો, એ ભાગ પણ આવશે તમને કાલે, એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી, હર હર મહાદેવ, જય હિન્દ, જય.